ગુજરાતના નાથના બીજા ખંડમાં આપણે જોયું કે ગર્વિષ્ઠ એવી મંજરીનું તો હૃદય પરિવર્તન થયું. કાકે એને જાણે નાથી લીધી, એનું સ્ત્રીત્વ જાગી ઉઠ્યું અને એ રીતસરની કાકના પ્રેમમાં પડી ગઈ. પણ કાક એને બરાબર ઓળખી ગયો છે. અપ્રાપ્ય માનેલું સુખ એના હાથમાં આવી ગયું છે. એના આનંદનો પાર નથી. મંજરીને પોતાની નજીક લેવા, એને આલિંગવા એ ઉત્સુક થયો છે, પણ એ પોતાની જાત પર કાબૂ રાખે છે, કારણ કે મંજરીની પ્રકૃતિને એ બરાબર સમજી ગયો છે. અધીરાઈમાં આવીને હાથમાં આવેલું સ્વર્ગ ખોવા એ ઈચ્છતો નથી, એટલે મૂંગે મોઢે વિકટ અરણ્ય માર્ગમાં ઠંડે પેટે એ મંજરીની સાથે સાથે ચાલતો જાય છે અને મંજરીને દોરતો જાય છે. ત્યારે ગર્વિષ્ઠ મંજરી કાકની આવી ઉર્મિહીન વર્તણૂકથી ચીડાઈ જાય છે. જીવનમાં કોઈને રીઝાવતા એને આવડ્યું નથી. એ હંમેશા સામરાગ્નિ થઈને જ વર્તી છે, એટલે અત્યારે પણ એ ગુસ્સે થઈ જાય છે, નિરુપાય બની જાય છે, પણ કાક અટલ રહે છે. વિષમ ટેકરી, નાના નાના ઝાડ, પથરાઓ, તળેટીમાં ઝાડના ઝુંડ, મુનશી નોંધે છે, એમાંથી આવતા ભયાનક પ્રાણીઓના શબ્દો, દૂર ગગનભેદી ગિરનાર, આ ચિત્રભૂમિમાં આ પ્રેમ દર્શનહીન પ્રેમી જોડું સર્જક દેખાડતા જાય છે. કાક રસ્તો કાઢતો આગળ વધે છે. એ દરમિયાન મંજરીના હૃદયમાં તો પ્રેમની માળાનો જપ ચાલે છે, પણ કાક એકદમ ઠંડો છે, અક્ષુબ્ધ છે. આ તો ભેંસ આગળ ભાગવત એમ મનમાં બબડીને મંજરી હોઠ કરડે છે, એના નસકોરા ફાટે છે, એની આંખોમાં મદ છવાય છે અને છાતી ઉછળે છે. સાહિત્યમાં જેને આપણે ચિત્રાત્મકતા કહીએ, એવું કોઈ ચિત્રકાર આબેહૂબ દોરી શકે એવું મંજરીનું આ ચિત્ર મુનશીએ સ્ત્રીની સંવેદનાને કેવું તો સમજીને દોર્યું છે. આખી કૃતિમાં ઠેર ઠેર આવા ચિત્રો આપણે નજરે ચડશે. છેવટે એ કાકનો હાથ પકડવા ઉઠે છે અને એમ કરતાં એને પ્રાણ જવા જેવું લાગે છે. કાકને બે હાથમાં કચડી નાખવાનું એને મન થાય છે અને ત્યાં જ ધારદાર પથ્થર વાગે છે, એના પગમાં, એનો પગ કપાય છે અને કાક એને શિલા પર બેસાડીને એની પૃચ્છા કરે છે.
ઝાડમાં પકડીને બેઠેલી મંજરી એને પૂછે છે, તમે તે માણસ છો કે રાક્ષસ? કાક કાંઈ સમજ્યો નહીં, જોઈ રહ્યો. મંજરીએ હાથ વડે આંખો ઢાંકી દીધી અને પોતાના જ ખોળામાં માથું મૂકીને રોઈ પડી. ઊંચા નીચા ઉછળતા એના ભાવોએ આ સ્ત્રી સુલભ માર્ગ લીધો. મુનશીની સ્ત્રીને અને સ્ત્રીના સંવેદનને પકડવાની શક્તિ કેવી છે એ જોવા જેવું છે. આ શું કરો છો? તમને આંખો નથી? શા માટે રીબાવો છો? હું ક્યારની તલસું છું? મારો જીવ જાય છે. તમને હૃદય છે કે નહીં? ભટજી, ભટજી કહીને મંજરી ડૂસકે ને ડૂસકે રડે છે. કાકના હૃદયમાં પ્રકાશ થાય છે. જે એના હૃદયમાં પ્રેમ જવાળા રૂંધાઈ ગઈ હતી એ બહાર નીકળે છે. મંજરીને પોતાના આલિંગનમાં લે છે અને બળજબરીથી એનું મોં ઊંચું કરે છે. મુનશી નોંધે છે, એ મુખ ઉપર કામદેવની કલમે લખાયેલી દિવ્ય લિપિ એણે વાંચી લીધી. એને હાથમાં લીધું, છાતી સરસું ચાપ્યું અને એના પર ચુંબનો વરસાવ્યા. શૃંગારનું આવું વર્ણન પણ એટલી નજાકતથી થયું છે કે એમાં ક્યાંય ભાવકને છોછ લાગે એવું નથી. નરસિંહ રાવે સરસ નોંધ્યું છે કે આ વીર વીરાંગનાનું અલૌકિક સંવનન જોઈને કદાચ આકાશમાંથી દેવોએ પુષ્પ વરસાવ્યા હોય તો નવાઈ નહીં. મંજરી ત્યારે બોલે છે કે આ બોલતી નથી, મૂંગે મોંએ સુખ ભોગવે છે. અને પછી બે હાથે કાકને તમાચા મારીને કહે છે, મારો જીવ જતો તો એ જોતા નહોતા? ત્યારે કાક પણ ઠંડકથી જવાબ આપે છે, મારો જીવ જતો તે કેટલી વાર જોયો, એનું કાંઈ નહીં, હું તો મૂરખ હતી, મૂરખ. મંજરીએ કાકની છાતીમાં માથું છુપાવીને પાપનો પશ્ચાતાપ કર્યો. મૂરખ અને અસંસ્કારી તો હું છું, કાકે મર્મમાં જવાબ આપ્યો, તો પણ હું તમારી દાસી. હા, એટલે તો લાત મારી, પણ એનું પ્રાયશ્ચિત કર્યું ને? શું કર્યું? આમ કહીને મંજરી એને ભુજબળમાં ઝીલી લે છે. ત્યારે મુનશી નોંધે છે, આ દ્રશ્ય જોઈને પ્રકૃતિએ એનો કેવો પ્રતિભાવ આપ્યો. કૌમુદી અમી વરસાવી રહી, વનસ્પતિએ હર્ષનાદથી ગગન ગજાવ્યું. એક રાની બિલાડો જાળીમાંથી નીકળીને દૂરથી જોઈ રહ્યો અને થોડી વારે ડાપણથી ડોકું ધૂણાવી પોતાની સ્ત્રીને માનવજાતની મૂર્ખાઈની વાતો કરતો આગળ ચાલ્યો. પ્રકૃતિનું બહુ સુંદર નિરૂપણ માનવભાવો સાથે ગોઠવીને મુનશીએ અહીંયા આલેખ્યું છે. આ ચિત્ર એટલી બધી ગંભીરતાથી, એક પ્રકારના દર્શનથી અને સાદા કલા વિધાનથી મુનશીએ દોર્યું છે. આ કાક અને મંજરીની અલૌકિક મેળી.
જંગલમાં છે બંને જણા, એટલે અલૌકિક મેડી એવો પ્રયોગ કર્યો છે. ઊંચે તારક મણિમંડિત નીલ ગગન, આજુબાજુ જંગલના ઝાડ, પાષાણના આસનોથી ભરેલી વનભૂમિ એ એ લોકોનું પ્રેમ લીલા ગૃહ. પ્રચંડ વનકેસરી જેવા યુગલને આથી ચડિયાતી મેડી બીજી સી હોઈ શકે? આ કોઈ સાદું યુગલ નથી કે સાદી મેડીમાં એ વિહાર કરે. સાચે જ આવી પસંદગીમાં મુનશીનું જે કલા ચાતુર્ય છે એ આપણને જોવા મળે છે. મંજરી અને કાક સામાન્ય પોચી માટીના, મીણની માટીના માનવી નહોતા. એમનું સંવનન પણ સિંહ સિંહણને છાજે એવું અલૌકિક પ્રકારનું હતું. બંને બાહ્ય રીતે કઠણ છે, પણ અંદરથી નાળિયેરની જેમ એમનું હૃદય કોમળ છે. જ્યારે સવાર પડે છે ત્યારે કવિની સાથે ઉષા પણ કશુંક જોવે છે. આ યુગલના સંદર્ભમાં શું જોવે છે? તો મુનશીના જ શબ્દોમાં જોઈએ તો, સવાર પડી. ભગવાન દિવાકરની આરાધના કરતી ઉષા વ્યોમ માર્ગે સંચાર કરતા આ જંગલ પર થોભી અને ઝાડપાનની ઘટામાંથી પ્રકાશની રેખાઓ વરસાવવા લાગી. આજે ઉષા પણ વિસ્મિત થઈને ચમકી, વિચારમાં પડી અને તેને અહીંયા કંઈક નવી જ વસ્તુ દેખાઈ. ઉષાના અચંબાનો પાર ન રહ્યો. તેણે અનેક યુગલોને પ્રભાતમાં ઉઠાડ્યા હતા. મહેલોમાં અને ખેતરોને ખૂણે બાંધેલી કાચી ઝૂંપડીમાં પણ ઉઠાડ્યા હતા, પણ આવું યુગલ એણે ભાળ્યું નહોતું. બંને થાકેલા હતા, બંનેના હાથ પગ છોલાયેલા હતા, વસ્ત્રો ફાટી ગયા હતા, છતાં સ્ત્રીના અપૂર્વ મુખ પર લક્ષ્મી પણ લાજે એવું સૌંદર્ય હતું. એની શરીર રેખાના લાલિત્યમાં રંભામાં પણ ન જડે એવી ચિત્તભેદક મોહિની હતી. પુરુષના કપાળ પર બૃહસ્પતિની દીપ્તિ દીપતી હતી, બુદ્ધિ દીપતી હતી. મીચેલી આંખો પરથી ચાણક્યનું નૈપુણ્ય યાદ આવતું હતું. નાકના મરોડમાં ધનંજયની મહત્વાકાંક્ષા સમાયેલી લાગતી હતી અને ધનુષ્ય સમા અડગ પણ રસ ઝરતા હોઠમાં ગોપીવલ્લભ ગોવર્ધનધારીની રસિકતા પણ રહી હોય એવું લાગતું હતું. આ આખું એ વર્ણન ઉષાએ શું જોયું એ પ્રકરણમાં વાચકે પોતે જ વાંચવા જેવું છે. તો સ્વાભાવિક રીતે જ આપણાથી મુનશીને અભિનંદન આપ્યા વિના રહી ન શકાય. આ પાત્ર યુગલની માનસિક ઘટનાના વિકાસ સાથે સાથે વાર્તા પણ કેવી તો ગૂંથાતી જાય છે, એની કલ્પનાશીલતા પણ કેવી રીતે આકાર લેતી જાય છે એ આપણે અહીંયા ખબર પડે છે. તો એક બાજુથી મંજરીનું વ્યક્તિત્વ પરિવર્તન પામે છે અને બીજી બાજુથી કાક પણ એને અનુરૂપ એવો પતિ થઈને અહીંયા જોડાઈ જાય છે એના વ્યક્તિત્વ સાથે, મંજરીને જેવો જોઈતો હતો તે. અને સર્જક જે કહેવા માગે છે તે આ કે પ્રેમ પાસે જેણે ધાર્યું તું એ પણ કશું ટકતું નથી. પ્રેમ એટલી મોટી વસ્તુ છે અને એણે કરેલો ઉપકાર પણ મંજરી માટે એટલી મોટી વસ્તુ બની જાય છે. આવું બીજું પાત્ર યુગલ છે મુંજાલ અને મીનળદેવી. એ પાત્રોની ઘટના માટે આપણે પાછું પાટણની પ્રભુતા પાસે થોડું જવું પડે, કારણ કે બંને વાત અહીંયા ભેગી થઈ જાય છે. મુંજાલનો જે પૂર્વ વૃત્તાંત છે એમાં વાર્તાકારે કલાના ચાતુર્યથી અહીંયા એને જોડી દીધો છે. સજ્જન મંત્રીની વાડીમાંથી કાવતરાબાજ મંડળ વેરાઈ જતા મુંજાલ એકલો પડે છે અને એના જૂના સંસ્કાર એકાએક જાગી ઉઠે છે. એને યાદ આવે છે કે પોતે એક નાનો છોકરો હતો, આ વાડીમાં ફૂલ ચોરવા આવતો, સજ્જનનો નાનો ભાઈને ગોઠિયા હતા અને ફૂલકુંવર જે સ્વપ્નમાં સર્જેલી અપ્સરા સમી હતી એ એને ગમી ગઈ, એને પરણ્યો, એના પિતા મરી ગયા, એ નગરશેઠ થયો, પૈસા ઉડાવ્યા, ફૂલકુંવર સહિત અને એના વગર પણ મોજ કરી, પરદેશ રખડ્યો, કમાયો અને ખોયું પણ ખરું. પછી તો એ બંનેને પુત્ર થયો અને આ જ બારણે વડીલોથી છાનો એ એને મળવા આવતો અને પેલી લાડગેલી સુંદરી પત્નીવ્રતથી ચલિત થયેલા પતિને પોતાનું કરવા હાથમાં લાટકો પુત્ર લઈને હોંશભરી આવતી. પણ પછીથી મુંજાલ ચંદ્રપુર ગયો, મીનળદેવીને મળ્યો, એનો ગુલામ થયો, ત્યાંથી પાછો આવ્યો. મીનળદેવી પણ પાટણ આવ્યા. સામ્રાજ્યના સ્વપ્ન સિદ્ધ કરવા એ મહાઅમાત્ય થયો, રાજ્યતંત્ર હાથમાં લીધું અને આકાશમાં રહેલા ચંદ્રની સાથે પ્રણય કરનારની માફક એ મીનળદેવીને દૂરથી પૂજી રહ્યો અને પોતાની રઢિયાળી ફૂલકુંવરને એ ભૂલી ગયો. એની એણે પરવા ન કરી. પેલી કુમળી વેલ કરમાઈ ગઈ અને એ જનૂની થયો. નિરાધાર પુત્રને ઘર બહાર કર્યો. પુત્ર મૃત્યુ પામ્યો અને સ્ત્રી પણ રીબાઈ રીબાઈને મૃત્યુ પામી. ફૂલ ગઈ, ફૂલની સુવાસ પણ ગઈ. પણ પાટણની પ્રભુતા ભરતખંડમાં સ્થાપવા માટે કટિબદ્ધ એવો મુંજાલનો આદર્શ એક જ હતો કે પાટણનું સામ્રાજ્ય પ્રવર્તાવવાનું, અને એના માટે એને પ્રેરણા આપનારી મૂર્તિ હતી એના હૃદયની દેવી મીનળદેવી. મીનળદેવીએ પેલા જતી આનંદ સૂર્યને ગૌરવથી શું કહ્યું હતું? મુનશીના શબ્દોમાં, મુંજાલ મારો જમણો હાથ છે. ચંદ્રપુરમાં પહેલાં ગુજરાતની મોહિની મને એણે લગાડી. મહારાજા સાથે લગ્નની સગવડ મને એણે કરી આપી. મહારાજાએ જ્યારે મારા રૂપ પર મુગ્ધ થઈને, મારા રૂપ પર નાખુશ થઈને મારો ત્યાગ કર્યો ત્યારે એણે જ સમાધાન કરાવ્યું અને 13 13 વર્ષ થયા મારે પડખે નિશ્ચલ ભક્તિથી એ ઊભો રહ્યો છે.
આટલો બધો એ બે વચ્ચે પ્રેમ જોડાણ છે, આંતરિક પ્રેમ છે. પણ રાજ્યતંત્રને અંગે ઉદ્ભવેલી ખટપટોને લઈને બંને વચ્ચે થોડો વિરોધ ઊભો થયો. જતી આનંદસુરીએ ખટપટો કરી અને મીનળને સત્તાનો નશો ચડ્યો. આથી એણે મુંજાલને કેદ કર્યો અને કેદ કરતાં પહેલાં આ બે જોડાયેલા પાત્રો વચ્ચે જે સંવાદ થયો એ ચિત્ર જોવા જેવું છે. દેવી, ધીમે ઘાટે મુંજાલે કહ્યું, પાટણની ગાદી પર કાં તો જયદેવ બેસે, કાં તો પાટણ પડીને પાધર થાય, પણ આ સિવાય મારા જીવતાં બીજું નહીં થવા દઉં. પણ તમારી મતિ વિપરીત થઈ ગઈ છે. ત્યારે સત્તાના મદમાં આવી ગયેલી મીનળ બોલી, મુંજાલ, તું વાણિયાની જાત પર જાય છે? આવી રીતે મારા સાથે વર્તે છે? છૂટ આપી તેમાં તું ભૂલી ગયો હું કોણ છું? ત્યારે મુંજાલ ભયંકર રીતે હસ્યો અને કહ્યું, તમે રાણી માતા ક્ષમા કરો, મને ભૂલવાની ટેવ નથી. તમે મારા મોં આગળ ઉછરેલા, મારી મહેનતે હોશિયાર થયેલા ચંદ્રપુરના કુંવરી, મારી યુક્તિથી આણેલા, મારી બુદ્ધિથી માનીતા કરેલા પાટણના રાણી, અને અત્યારે કહું તો રાજ્યને સોલંકીઓના રાજ્યને ભસ્મીભૂત કરવા પેદા થયેલી જોગમાયા, અને મારે મન નિમક હરામ, અવિશ્વાસી, ભાવહીન અને સ્નેહ વિનાના. બોલો, કાંઈ કેવું છે? હવેની વાત આપણે ચોથા ભાગમાં જોઈએ.